તો સીતારામ બધાય ડાયરાની. અમે છે ને અટાણે તૈયાર થઈ ગયા. અમારે ભી હમણાં વ્યાણી ના એની માનતા હતી દૂધ ચડાવવા હિહલી બીજને દી જવાનું. તો આજ બીજ છે ને તે અમે હિહલી જઈએ ને અમે હિહલી જઈએ ને માન બાપુ હે ને એ ભૂમિયા વદર ગયા કારી ફૂઈને નો લે. આઈ આઈ કે કે આ બહુ નથી ભરતું જોઈની ટી શર્ટ પણ આયા હે ને આઈ કે હું ઘરનું ધ્યાન રાખા હે કે. તો મારના ભૂમિયા વદર ગયા કારી ફૂઈની ખીસરો દેવાનું તો ગાતી અને અમી જઈએ આજ હિહેલી બીચ બીજ હતી તો તમણીના છે ને લીરબાઈના દર્શન કરાવી ગયું ને દૂધ આઈ જવામાં મોટરસાયકલમાં બાંધી લીધું કે ભૂલે ન જાય એવા હાટુ. તો હાલો એવું નીકળવું ને આપણે.
હાલો.
અમારો ફોટો આવીને પડેલી પાડે લીધો ને.
પાડે લીધો, પાડે લીધો. હા.
કેવી હે? અમાર જો આ હે ને સાઈણ નું મંદિર હે. આ તો બહુ વેલા થયા હે. આ અમારા બાપાની વાડી હે ને આ મારા છે ને આ જ છે સાયણી વાયુનું મંદિર. તો આ કામ નિવેદની કરે ચારી સાયણી વાયુનું મંદિર હે ને ઓલી ગમે ખુરાપુરાનું મંદિર હે માર્ગમાં. અમે ઝીણકા આવતા ત્યાં આવતા ઓલું કરવા નિવેદ કરવા પૈકી લાગીએ ને સાયણી વાયુનું મંદિર. મેં તો હાલો આજ તો છે ને વિડીયામાં લે એટલે આ રૂપારી પીરી કરે ને હે બાબે ચોસલના ફૂલડા ને અમે લીરબાઈ અહીંથી આવતા રહ્યા. હા ઊભા લીરબાઈ અહીં ઠાવ કે ભીડાઈ હતી પછી બહુ જાજી ઘડી રહ્યા નહીં આવતા નહીં અમારા બાપાને ન લેવા અમે જઈએ. તે અમે તો પૂગે આવ્યા પણ આ બધા માણસો હે આડાવરા હે. મારા ભાઈ એક હે, ભાભી નાવા ગયે. મારી માન મારા બાપો ગા કહેવી ને મોઢવાડે લીરબાઈ અહીં દૂધ ચડાવવા ગયા કરે રોગ આવેલા કરવા.
આ રોગે દૂધ લઈને ગા ને કમરો મારતા નેવર્યા ઉતારે.
હા હા તી આપણે મોઢવાડે લીરબાઈની મંદિર ને કહેવી લીરબાઈની મંદિર બે જગ્યાએ અહીંયા થતા આવે નાથી કે આગળ અમે આવતા રહી. હું તમે માથી હિમરીથી ફોન કર્યો હતો ને તારા જે કે અમે જઈએ. મેં કીધું તો તમે જઈ આવો ને અમે જઈએ. પુગતા પૈ ગયો ને તમે મોઢવાડો ને કહેવી ને બે કરે ને આવતા રહી. આજ કામ મા બીજ રમતા મા બીજ કહેવાય ને મોટી બીજ મા બીજ જ કહેવાય ને. માણા આપણા ગામમાં મલક હતું. હા મોઢવાડે તુંય ગયો તો મોઢવાડે?
હા, હવે મોટર લઈને ગોતો ને એમાં બેટરી બદલાવી તો બગોતર ગોતો તો અહીંથી ગોતો.
મોઢવાડે દુનિયાનું માણસ.
દુનિયાનું માણા એટલું હાલે ને જાય, એટલું વાહનું માં એટલું હાલે જ ને.
હા હા હા
મલક માણા હામ ભાંજીડ્યા અટાણે હમણે.
હા,
હા આવા જાય એ મોઢવાડાને કહેવી ગયા આખણી અમે આવતા રહી. રામભાઈ તો ભણવા ગયો, રામની તો આજ ભણવાનું હે તી. જયભાઈ અહીંયા ઘરમાં બેઠો ફરમાય જઈ તા ની કેની વાડી આવ્યો તો? હે રામને ને ઘેર આવ્યો તો તું વધારે બોલી એનો પંખો કાંતે
Ilo પંખો કા હે?
કયો પંખો? ઈરિયમાં પંખો લ્યો ઈ ગામમાં દેખાણે. જ્યાં રામભાઈની ગાડી પડી હા લાગમને આપણે લાઈટ કરી
લંબી ગાડી પડી.
ઈવા પંખો ઈરિયો જઈને તમારે પંખા જોઈએ ને ગમે નથી બસ એ રમ તું તારે આજ તો રામ ને તો જયભાઈ એકલા નહીં
એ પંખો નાગી હે.
રૂમમાં તો પંખો હોય ને દીખા આપણી પંખા હોય એવી રીતે. ચા રામની ગાડી તો તું આગતો હતો ને પેલા.
લાંબી ગાડી તો તનતુ
હા
દવા પંખો પડ્યો.
હા જો પંખો એની કાઢી નાખી જારી આપણી કાઢી નાખી ને એવી જોઈને તો પંખા જ્યાં જોવે નથી તારે પંખો જોઈએ હતી
એટલે એટલે લાલી કી કાઢ નાખી.
રગી જારી લીરબાઈ મોટી સબી. બસ આ રામના ટ્રેક્ટરો બે ત્રણ તો બહાર પડ્યા. કેટલા જો આ ટ્રેક્ટરો, એક તો આ પડ્યો રામ પાસે હે સો હાતક ટ્રેક્ટરો, આ બે આ ટ્રેક્ટરો પડ્યા, આ બે, આ ત્રણ, બે બાર પડ્યા. મલક ના હે ભાઈ.
છોકરી તારના જે ઉતારતી હતી વિડીયો.
હા ચા આવતા રહ્યા મોઢવાડે ને કહેવથી.
હા, અત્યારે બહુ જાજુ માણસ હતું હો મોઢવાડે તા.
હા
કઈ નીકળવાની જગ્યા નહોતી એટલા માણસ હતા.
હા મોઢવાડે બહુ માણસ હોય ને.
હા, બહુ માણસ હોય. અરે હાવ ઘાકના ઘાકના સેટ માણસ હતા બહુ.
હા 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 પાછી ગુજરી ભરાય એટલે માણસ.
પાછી ગુજરી ભરે તે બાઈ વાડી વાડી કઈ લેવું દેવું હોય તોય આવે લેવા દેવા.
હા હા
ને પાછા મોટું ગામ રહ્યું ને તે બહુ માણસ હોય.
મોટું ગામ. હા મોઢવાડાના આડા આવરા બધા બહુ ને.
હા, બહુ.
હા
શેઠ આપણી કા રાણીને પાસેથી હાજડિયારીને બાયું ને પોરી હારે હતી એ આવી આવી હતી.
હા
ચાલે ને એટલે આવતા હતા કે એટલે મોઢવાડેથી પાછા કેહવી જતા. આજે અડધી ફૂટે ગયું ને અડધી રહ્યું.
હા આ અડારિયું લે આવ્યા હતી એમાં. આ તો શિયાર તો ઠાવક્યું હે
હાથમાંથી પડી શિયાળ રહ્યું સો લીધી ગયું.
ઘાસ ફૂટે તો હારો ને.
કાસ ફૂટે ઈ તા હારો
હાથમાંથી મુકાણી રે ધડાકો બોલે
હેઠલી બે અહીં ફૂટાઈ ગઈ.
હેઠળી બે ફૂટી ગયો. આજે કાં ને એટલે તે અડારી લેલા અડારી લીધી.
હા
અડાડી તો પડી ગયું.
હમણાં મલક ફોડે નાખી.
કાંક મિલાઈ ગયું, જડતી નહીં.
હા, જડતી નથી એવા લીધા.
તે ઠાવ ના અડાર્યું ને એવું બધું જડે ગુજરીમાં
ગુજરી એટલે આજે બગોદર ને ગુજરી, રાવલ ને ગુજરી,
બધું હરે
એ જ હોય.
ઓસાડું એ જ ગુજરી.
એ જ ગુજરી.
હા, ઓસાડું ને આસનિયા ને રૂપારા હતા
હા, ઈ તો આગળમાં ઓલા ન દેખાડતા ઈ.
એ તો લેત દેખાડે. એક આ બે જાણ્યા દે લે ને દાયણા હાર લેતી
ના ના, એ ઈ ખાય ભૂંગરા દાણા દરિયો
આ તો લેતી ને દેખાડવા.
ના કઈ એની આગળ રોટલો ને કઈ નહીં ખાય, ઈ જ ખાય.
હા,
ઈ ભૂંગરા ખાય આગળ દીધા હતા.
હમ. ને આમાં વળી સસ્તી બે જોડું હતી તો અમારે બે હારે સંપલની લીધી. હું કા હારે તૂટીએ ને તારા ગામમાંથી લેવા ઈવા લેવે જો ને તે આગળ પહેરે ને ઈવા ઈ બહુ ભારિયા ગા આવે ને આ હે ઈ હરવા આવે.
હા આવા હા હા
એમાં આઈડીમાં આવ્યો મારો ફોટો
દોઢ રૂપિયાની બે જોડું દેતા હતા તો લઈ લીધી.
ના ના એવા
હે ને
ને અમારે બે ને પહેરવા થાય.
પાછું મેં જોયું નથી.
ફોટો તો નાખ્યો તે મેસેજ કીધો હતો કે આઈડી ફોટો ના કરી દીજે.
હા હા નાખ્યો તો આવે ગઈ.
હા, એ નાખ્યો.
ઓલા લોકુટા લોકુટા તે રૂપાના બકડિયા કુપડા.
એ બહુ મસ્ત ચડે હો.
હે
એ સામાન બહુ
હા, બહુ આવ્યા
બહુ
સારા ચડે.
હતા બક.
હાઈ ક્લાસ જડે હો.
હા
હા, બકડિયા ને અરે જોઈએ એવા.
અરે આપણે આ બીજ ને પેડા નથી થતા, નકર આ જા વિડીયો તવે તો હોય ને.
ક્યાં
હા
હા, તવે
જો આ તવેથા બહુ જ અસલ હતા.
હા, એ આપણે આ જો ગમે
હું તો આજ કઈ લે ગઈ નહોતી, દોઢિયા મારી પાસે નહોતા તે.
હા
જાણા જેવા ફ્લાઇટ જેવા
હા ફ્લાઇટ જેવા હે.
હા હા, આ હરવા આવે.
હા હરવા આવે તે.
આ મેં રામદે હે તો મેં હતા ને લેવે ભારિયા ગા તે મેં કહ્યું બે જોડું લેલા તો બે ને પહેરવા થાય.
હા તમારે રેખા.
મારે ને રેખા બે ને રેખા ની તૂટે ને મારે છે ને ઘાર પટો તૂટે જાય છે.
હા
તે આ હરવા હરવા લઈ લીધા એવું કીધું ને.
તે તો હાર
આની જો હંતવે હંતવે કરી
હા,
ના હંધુએ હંધુએ પેન આ હાહુ નવા
દહક પહેલા હજી વાર.
આ હાહુ નવા નવા ને.
હા, એ નવા લેવે.
મમ્મી.
હા જયું
જય આ તો એ હાલે તા એ
ત્યાં
હાલ દા હો.
જય આ હાલતા કાં લેવી હાલતા આ
આ કામ તાર હાટું લઈ આવ્યા? એ આ કામ લઈ આવ્યા જોતા ધાણાદાર લઈ આવ્યા જઈ.
આલે ખાવી હોય તો ઓલું મોટી લેવી હતી તારે ઈ તો નહોતી.
હા
હું કહે ને કે મોટે રેડી કોથરી આવે ને ઈ દે.
આ એટલી તો બસ
પછી અમે તો આ લઈ લીધી. પણ આજ તો એમાં કઈ માણસનું કઈ ભાઈ જગ્યા નહોતી, એટલું માણસ હતું નીકળવાની.
પા.
અમે ગામ ફરીને પાછા આવ્યા.
હા હા આથી નતું નહીં નીકળ્યા તો આ લે આ ધાણા દે
હા, આથી નહોતું નીકળાતું. આ તો રહી તે. હા, ઓ
જય
ભૂંગરા મલક ખાધા એણી રેખાઈ
જય
અને કઈ હાથમાં કાર્ય દોર્યું ને બાંધ્યું.
એની કાર્ય દરિયો છૂટાઈ ગઈ હતી પાછી નથી
તોડે નાખી બધી આંગળીઓ નાખે નાખે.
હા,
બીજી બંધ.
એ બાંધે દે.
બીજું બાંધી દેવાય. હા.
હા હા જવો આ રેખા રામ. રેખા તો આવી જ ને સીતારામ કહે બધાની.
સીતારામ બધાની.
રેખા નાવા ગઈ ને પછી સીધું બપોરાનું કરવા વહી ગઈ ને રેખા ને આવી વિડીયામાં.
હા,
પછી બપોરાનું કરતી હતી મી પછી કઈ ડિસ્ટર્બ ન કરી. આજ તો જવો બધાની બીજ હતી. જઈના પપ્પાની એક ને એવું હતું ભજીયાન કર્યા હતા ને એના હાટુ રોટલો શાક ને ભજીયાન કર્યા હતા ને અમે તો બધા બટેટા ખાધા.
બટેટા ખાધા બીજ હતી ને.
બીજ હતી આ તો બધા રીએ હજ. આ ઘરમાં બીજ ને દી રોટલો રંધાવાનો ને
ને
અને રામની તો બીજ નદી ટાયમી બધા એના કાયમ બીજ નદી તો હોય જ ને એના.
હા, હોય જ.
ની એ છે ને અમે આવ્યા ને વાગ્યા ત્રણ ને અમારે પ્લાન હે બીજું કે આથી ઓશિતાનું કઈ કોઈને ખબર નથી, હરખી જવાનું પ્લાન કરી દીધું.
આ ઘેર ઓલું થાય, આમાં આપણે આ લઈ લઈએ.
તો ત્રણ વાગે હું ને જઈના પપ્પા જઈ, મારા મા, મારા બાપો અને રામ, રેખા ને રામ તો નતા, તો અમે એટલે જઈએ હરહિદાઈ.
નહીં વાંધો આવે.
તો કામ હે ને કે આપણે આજનો વિડીયો તો આજ પૂરો કરી દઈએ ને કાલુના વિડીયામાં આપણે છે ને હરહિદાઈને બધું જોયું.
અમે ના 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 ના, આ લઈ લઈએ તમે એવું લાખીએ તો
તો વિડીયામાં કાલે આ બધા બન્યા રહીજો. જો આ બધી તૈયારીઓ કરે, ગાડી લઈને જતા ને ગાડીમાં જઈને ફેર સડે એટલી મોટરસાયકલો લઈને જઈએ.
બદલાય. ઓલી બાંધી લઈ જાવ, આ દોરી બાંધે.
આમાં નો ફેર ચડે તો લેતા જાવ નતા. એમ તો.
અઢાર ઓગણી
આનો જઈનો આ ફેર નો હે ને મોટર લઈ લઈએ.
હા વરે ફેર સડીએ તો બધું એલું થાય. મોટરસાયકલ
જોઈને રમે નહીં હોગે ફેર સડીએ તો વા.
ફેર સડીએ તો નહીં રમે હગ્યા. તો એવું
તમે ગામ લેતા જાઓ,
જઈને પપ્પા ઝીણકા આવતા તે તું ગાતા છે ડરી દઈ જઈ તો એક દાન ગોને ને હું સેટ ગઈ તી એની ઘણા ટાઈમ થઈ ગયો એ જરીક જોવા એ પછી હરહિદાઈ ઘણું બધું બદલે ગયું. તો કાલે તમે વિડીયો જોજો હરહિદાઈ ને બધું. ને આજનો વિડીયો જો ગમે ગયો હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.